જય પુરુષોત્તમરાય, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આ વિડીયોમાં સાંભળશું અધિક માસનું મહાત્મ્ય દર્શાવતી સુંદર કથા વાર્તા પ્રભુના પરોણા. આ મહિનામાં નિત્ય એક અધ્યાય અને એક કથા સાંભળવાનો મહિમા છે તથા ભગવાન પુરુષોત્તમરાયની પૂજા કરી, દાન પુણ્ય કરી, પવિત્ર નદી કે જળાશયમાં સ્નાન કરવાનો મહિમા છે. કહેવાય છે કે આ મહિનામાં પ્રભુની ભક્તિ કરવાથી, પૂજા પાઠ, સ્તુતિ, કીર્તન, કાલાવાલા કરવાથી ભગવાન પુરુષોત્તમરાય પ્રસન્ન થાય છે. તેની કૃપાથી જીવનમાં સુખ શાંતિ આવે છે, સમૃદ્ધિ આવે છે. પરંતુ જે લોકોને આ મહિનામાં પૂજા પાઠ, ભક્તિ, સ્નાન, દાન વગેરે કરી શકવા સમર્થ નથી, તો તેમણે નિત્ય એક કથા અને એક અધ્યાય જરૂર સાંભળવો જોઈએ, જે સાંભળવા માત્રથી જ વ્રત કર્યા જેટલું જ, આખો અધિક માસ કર્યા જેટલું જ પુણ્ય પ્રાપ્ત થશે. ભગવાન પુરુષોત્તમરાયની કૃપા પ્રાપ્ત થશે. કારણ કે આ મહિનાને મલ માસ કહેવામાં આવે છે. આ માસને ભગવાને પોતાનું નામ આપી તેના પર કૃપા કરી તેનું કલ્યાણ કર્યું. આથી જો આપણે પણ પ્રભુની ભક્તિ કરીએ, નિત્ય કથા સાંભળીએ તો પ્રભુ આપણી ઉપર પણ કૃપા કરે જ છે, આપણું કલ્યાણ કરે જ છે, આપણી મનોકામના પૂર્ણ થાય જ છે. આથી નિત્ય આ મહિનામાં કથા અને અધ્યાય જરૂર સાંભળવા. તો મિત્રો, પ્રભુની કૃપાને પ્રાપ્ત કરવા માટે આ વિડીયોમાં આપણે સાંભળશું અધિક માસની કથા, અધિક માસનું મહાત્મ્ય દર્શાવતી કથા પ્રભુના પરોણા. જો આપને આ કથા સાંભળવી ગમે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. તો હવે સાંભળશું કથા પ્રભુના પરોણા. એક ગામ હતું. ગામમાં એક પટેલ રહે. તેને ચાર દીકરા. ચારેય ભાઈઓ સંપીને રહે. બાપા તેના સાવ ભોળા. આખો દિવસ ભજન કીર્તન કરતા. લોકો તેને ભોળા ભગત કહીને બોલાવતા. ડોસાને પ્રભુનું આપ્યું સર્વે હતું, તેથી તેને કોઈ જાતની ચિંતા ન હતી. તે તો જાણે નરસિંહ મહેતા જ જોઈ લો, એવી રીતે જીવન જીવતા. તેવામાં પુરુષોત્તમ માસ આવ્યો. આખું ગામ પુરુષોત્તમ પ્રભુના ગુણગાન ગાતું અને અધિક માસ નહાતા. ડોસાએ વિચાર કર્યો કે લાવ, હું પણ પુરુષોત્તમ ભગવાનનો મહિનો છે તો સ્નાન કરું અને અધિક માસ શરૂ કર્યું. અને ભોળા ભગતે તો અધિક માસ શરૂ કર્યો છે. આમ ભગત બાપા એક દિવસ ખાટલો ઢાળીને જમીને પરવારીને સૂતા હતા. તેવામાં એક સાધુ મહારાજ આવ્યા અને કહે કે બેટા, અલખ નિરંજન. તો ભગત કહે, આવો આવો મહારાજ, તમારા પગલાં અમારા ઘરે ક્યાંથી? અમે રહ્યા રાખ, આજે તો અમારા ઘરે રતન આવ્યું. બોલો મહારાજ, તમારી શું સેવા ચાકરી કરું? આમ કહીને ભોળા ભગતે ઝાડ નીચે મજાનો ખાટલો ઢાળી દીધો અને પીવા માટે શીતળ જળ લઈ આવ્યા. જમવા માટે કહ્યું, પણ મહારાજ કહે કે હું અધિક માસ સ્નાન કરું છું, તેથી એક જ વાર જમું છું. હું જમીને આવ્યો છું, તેથી મને થોડો આરામ કરવા દો.
મહારાજ આરામ કરવા ખાટલામાં સૂતા એટલે ભગત તો મહારાજની પગ ચંપી કરવા લાગ્યા અને મહારાજ શાંતિથી નીંદર લઈ રહ્યા છે. આમ કરતાં સાંજે મહારાજ ઉઠ્યા, તેમને ચા પાણી આપ્યા અને મહારાજ બોલ્યા કે હવે હું જાઉં છું, પણ જતાં પહેલાં તમને જે મનમાં આવે તે વરદાન માંગો. તમારી સેવા ભક્તિ જોઈ હું તમારી પર પ્રસન્ન થયો છું. ભગત બાપા કહે કે મારે પ્રભુનું આપ્યું બધું જ છે, તેથી મારે કંઈ જોતું નથી. પણ મહારાજ ખૂબ જ આગ્રહ કરે છે. ત્યારે ભગત બાપા કહે છે કે જો તમે મને ખરેખર કંઈક આપવા ઈચ્છતા હોય તો મને સજીવે વૈકુંઠના દર્શન કરાવો. મહારાજ કહે તથાસ્તુ. આમ કહી તેણે પોતાનું અસલ સ્વરૂપ શ્રી પ્રભુ પુરુષોત્તમ ભગવાન પ્રગટ થયા અને કહે કે જો ભગત, આ વરદાન તો દેવતાને પણ દુર્લભ છે, પણ હું તારી સાથે વચને બંધાયો છું, તેથી ચાલ મારી સાથે વિમાનમાં. એમ કહી પ્રભુ ભગતને વૈકુંઠમાં લઈ ગયા છે. ભગવાન અને ભગત બંને વૈકુંઠમાં ગયા છે. ત્યારે લક્ષ્મીજી કહે છે કે પ્રભુ, આ તમારી સાથે કોણ આવ્યું છે? પ્રભુ કહે, દેવી, આ તો આપણા પરોણા છે, જોજો હો, તેના સ્વાગતમાં કમી ન આવે. આ બાજુ ભગત વૈકુંઠમાં લીલા લહેર કરે છે. સ્વર્ગ લોક બતાવ્યું છે, ગોલોક બતાવ્યું છે, આકાશ અને પાતાળ બતાવ્યું છે, નિજ ધામ અક્ષરધામ બતાવ્યું છે અને છેવટે પ્રભુએ ભગતને નર્કલોકના દર્શન કરાવ્યા તો ભગતનું દિલ દ્રવી ઉઠ્યું છે અને ભગતના મનમાં અરે રાટી થઈ ગઈ. ભગત પ્રભુને કહેવા લાગ્યા, હે પ્રભુ, આટલા બધા જીવોની ગતિ કેમ આવી? ભગવાન કહે, ભોળા ભગત, આ બધી કર્મની ગતિ છે. કુકર્મ કરવાવાળા જીવોને આ જાતની સજા થાય છે. સત્કર્મ કરવાવાળા સત્કર્મીઓ વૈકુંઠમાં વાસ થાય છે. આમ ભગવાને ભોળા ભગતને કર્મની ગતિ સમજાવી છે. ભગતે નર્કના દર્શન થતાં મનમાં નક્કી કર્યું કે પોતે તો કુકર્મ ક્યારેય કરે નહીં અને પોતાના ચારેય દીકરા વહુઓને કુકર્મના કેવા ફળ મળે છે તે સમજાવી અને સત્કર્મ તરફ વાળશે. આ બાજુ ચારેય દીકરાઓ તો બાપાને શોધવા મંડી પડ્યા છે, પણ બાપાનો ક્યાંય ગામ આખામાં પત્તો મળતો નથી. આથી છોકરાઓ તો નિરાશ થઈને બેઠા. ત્યારે એક જણે કહ્યું કે બ્રાહ્મણને પૂછી જુઓ. એથી છોકરાએ બ્રાહ્મણને બોલાવી તેને પૂછ્યું, કહે કે દીકરાઓ, મને એમાં કશી સમજણ પડતી નથી, પરંતુ જો તમારા બાપા દસ દિવસ સુધી ઘરે ન આવે તો માનવાનું કે બાપા મરી ગયા છે. ત્યાં સુધી બાપાની શોધખોળ ચાલુ રાખવી.
છોકરાએ
તેના બાપાની શોધખોળ ચાલુ કરી. દસ દિવસ થયા, નથી તેના બાપા મળતા કે નથી ઘરે આવતા. આથી બાપા પાછા ન આવવાથી દીકરાઓએ તે બાપાની પાછળ ક્રિયાકર્મ કરાવે છે, માથે મુંડન કરાવે, લૌકિક વ્યવહાર કરાવે છે. આમ કરતાં બાર માસનો દિવસ આવે છે.
આ બાજુ પ્રભુએ ભક્તની પરોણાગતમાં જરાય કચાશ આવવા દીધી નથી. ભગત બાપાને લીલા લહેર કરાવે છે. ત્યારે એક દિવસ ભગત કહે, હવે મને મારા દીકરાઓ પાસે લઈ જાઓ. પ્રભુ ત્યારે બોલ્યા કે કેમ, અમારા પરોણાગતમાં મોળાશ વર્તાય છે તો તમને દીકરાઓ સાંભળ્યા? તો ભગત કહે છે કે ના ના પ્રભુ, એવું તો કાંઈ નથી, પણ હવે મને મારું ઘર યાદ આવ્યું, મારા દીકરા મારી વાટ જોતા હશે. ચાલો ભગત, તમને ઘરે મૂકી જાઓ. એમ કહી પ્રભુ સાધુ મહારાજનું રૂપ લઈ બાપાને મૂકી અલુપ્ત થઈ ગયા છે. આ બાજુ ભગત બાપા ઘેર આવે છે. બરોબર સજા ભરવાને સમયે બાપાને જોઈ બધાને ભૂત આવ્યું, ભૂત આવ્યું એવું કહેવા લાગ્યા. તો ભગત કહે કે દીકરાઓ, હું ભૂત નથી, હું તો તમારો બાપ જ છું. ત્યારે દીકરાઓ બોલ્યા કે આજ મારા બાપને મરી ગયા તો બાર દિવસ થયા છે. જુઓ, આખું ગામ તથા સર્વે સગા વહાલા તમારા બારમાનો લાડવો ખાવા ભેગા થયા છે. અને બાર દાડે ભૂત બોલ્યું, હું તારો બાપ, જા ભાગ અહીંથી ભાગ, નહીંતર જોવા જેવી થશે. ત્યારે બાપા બોલ્યા કે દીકરાઓ, હું તમારો બાપ છું, હું ભૂત નથી, મારામાં વિશ્વાસ રાખો. હું તો દસ દિવસ વૈકુંઠના દર્શન કરવા ગયો હતો. ત્યારે ગામ આખું કહે, જો ભોળા ભગત, ખરેખર તમે વૈકુંઠ ગયા હોય તો અમને બધાને પણ પ્રભુના દર્શન કરાવો તો તમે ભગત, નહીંતર તો અમે ભૂત માનશું. ત્યારે ભગત કહે છે કે પ્રભુ, આ તો ખરી થઈ, તમારે બધાને દર્શન આપી હું એમનો બાપ છું તેવું કહેવું પડશે. પ્રભુ, તમારા ભગતની સાથે તમારી પણ કસોટી થાય છે, તો હે પ્રભુ, દોડીને ભગતની લાજ રાખવા આવજો. એમ કહી પ્રભુને કાલાવાલા કરે છે. ભગતે હાથમાં કરતાલ લીધી છે અને બીજા હાથમાં તંબુરો લીધો છે અને ગાવા લાગ્યા છે કે ગરુડે ચડીને વેલા આવો પરસોત્તમ રાય, પારખા તમારા આજ લેવાય રે, અઘરું કાલોક આજ અઘરું કું બોલે, સાંભળીને કાળજા અમારા કોપાય રે, ગરુડે ચડીને વેલા આવો મારા વાલા, મહિમા તમારો લજવાય રે, ગરુડે ચડીને આવો મારા વાલા. આમાં ભગતે ભગવાનને પોકાર્યા છે. જ્યાં ભજન પૂરું થયું કે આકાશમાંથી દુંદુભી નાદ થયો. બધાય ગામના લોકો આકાશ તરફ જોવા લાગ્યા તો ભગવાન ગરુડ ઉપર બેસીને આવી રહ્યા છે. ભગવાનને આવતા જોઈ ભોળા ભગત પોકારી ઉઠ્યા કે વાહ મારા વાલીડા વાહ, આખરે તે તારા ભગતની લાજ રાખી. મારો વાલો ગરુડે ચડીને આવ્યો. કહેતા જ દોડીને ભગવાનના ચરણમાં પડ્યા છે. આંખમાંથી આંસુની ધારા વહી જાય છે. ભગવાન પોતાના ભોળા ભગતને ઊભા કરીને કહેવા લાગ્યા કે ઉઠો ભગત. ભગતને ઉઠાડ્યા છે. પછી બધાય સાંભળે તેમ બોલ્યા કે ભગતજી, સર્વે હકીકત હું જાણું છું. જે કોઈએ સત્કર્મ કર્યા હશે એ સર્વને વૈકુંઠની યાત્રા થશે. જેઓ મારા ભગતજનનું હૃદય કકળાવે છે તેના ઉપર મને ક્યારેય પ્રસન્નતા થતી નથી. માટે ચાલો ભગતજી, મારા ગરુડના પગ પ્રથમ તમે પકડો અને બાકીના એકબીજાના પગને પકડો. આમ બીજા બધાય એના સત્કર્મના આધારે સ્વર્ગે આવી શકશે. આમ ગરુડ અદ્ધર થયું. ભગતજીએ ગરુડના પગ પકડી લીધા અને બીજા બધાએ એકબીજાના પગ પકડી લીધા. અદ્ધર આકાશમાં ઉડવા લાગ્યા. એમાં પેલા જે બ્રાહ્મણો હતા તેણે ભગતને પૂછ્યું કે ભગતજી, વૈકુંઠમાં લાડવા તો મળશે ને? ભગત કહે, હા, લાડવા તો ઘણા મળશે. બ્રાહ્મણો પૂછે છે, કેટલા મળશે? ભોળા ભગત તો ભોળા ભાવે બે હાથ પોળા કરી કહે છે કે આટલા બધા. ત્યાં તો ગરુડના પગેથી ભગતના હાથ છૂટી ગયા અને તમામ ધરતી ઉપર પટકાઈ પડ્યા. કોઈના હાથ તૂટ્યા તો કોઈના પગ તૂટ્યા, કોઈનું માથું ભાંગી ગયું. આમ માત્ર ભગતજી હેમખેમ રહ્યા. ભગવાને પોતાના વહાલા ભગતની આંતરડી કકળાવનારને સજા કરી છે. ત્યાં તો આકાશવાણી થઈ કે હે દુષ્ટો, મારા ભગતને દુભાવનારની આવી જ દશા થાય છે. આકાશવાણી સાંભળીને બધાય ભોળા ભગતની ક્ષમા માંગવા લાગ્યા. ભોળા ભગત તો આખરે ભોળા જ હતા. તેણે ભગવાનને આંસુ ભરી આંખે વિનંતી કરી કે પ્રભુ, બધાને માફ કરી દો. ભોળા ભગતની વિનંતીને માન્યમાં રાખી ભગવાને બધાયની ઉપર કૃપા કરી છે. આમ આનંદ મંગળ વર્તાયો છે, જય જયકાર થયો છે. બોલો ભગવાન પુરુષોત્તમ રાયની જય. હે પુરુષોત્તમ રાય પ્રભુ, તમે જેવા ભોળા ભગતને ફળ્યા તેવા સહુને ફળજો અને અંત ઘડીએ વૈકુંઠમાં વાસ કરાવજો. તમારું આ વ્રત કરનારને, વ્રતની કથા વાંચનારને, સાંભળનારને અને કહેનારને સૌને ફળજો. સૌની મનોકામના પૂર્ણ કરજો. જય પ્રભુ પુરુષોત્તમ રાય. તો મિત્રો, આપણે સાંભળી અધિક માસનું મહાત્મ્ય દર્શાવતી સુંદર કથા વાર્તા પ્રભુના પરોણા. મિત્રો, આ વાર્તાનું મહાત્મ્ય એવું દર્શાવે છે કે જે શુદ્ધ દિલના છે, જેને કોઈની ઉપર કપટ નથી, ક્યારેય કોઈની ઉપર ઈર્ષ્યા નથી, પ્રભુ હર હંમેશા તેની સાથે જ છે, તેની મદદ કરે છે. જે લોકોના મનમાં કપટ છે, પાપ છે, હંમેશા બીજાની નિંદા કુથલી કર્યા કરે છે, મનમાં લોભ છે, તેવા મનુષ્ય પ્રભુને ક્યારેય ગમતા નથી. પ્રભુ ક્યારેય તેની સાથે આવતા જ નથી, તેનું વારે આવતા જ નથી. આથી હંમેશા મન અને વાણીથી પવિત્ર રહેવું, ક્યારેય કપટ ન કરવું. શુદ્ધ ભાવનાથી જે જીવન જીવે છે તેના પર પ્રભુ હંમેશા પ્રસન્ન રહે છે, તેની સાથે રહે છે. તો મિત્રો, અધિક માસનું મહાત્મ્ય દર્શાવતી આ ખૂબ જ સુંદર વાર્તા પ્રભુના પરોણા તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય પુરુષોત્તમ રાય જરૂર લખજો.
ચેનલ પર નવા છો, જો આ ચેનલ પર વિડીયો પહેલીવાર જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં બેલ આઇકન આપેલું છે તેને પ્રેસ કરી દેજો, જેથી આપણા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, અધિક માસની નવી કથા અને નવા અધ્યાય સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.